નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે દક્ષા ખીચી. સમાચારમાં વાત કરીએ તો ઝાલોદ નગરના નગરપાલિકા વોર્ડ નંબર 2 વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ગંદા અને દુર્ગંધ મારતા પાણીના કારણે સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો.
દાહોદ જિલ્લાના ઝાલોદ નગરના નગરપાલિકા વોર્ડ નંબર 2 વિસ્તારમાં આવેલ કોલીવાડા વિસ્તારમાં ગુલિસ્તાન સોસાયટી અને મઠ ફળિયામાં ભૂગર્ભ ગટરના ગંદા અને દુર્ગંધ મારતા પાણીના કારણે આ વિસ્તારમાં રહેતા સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ભૂગર્ભ ગટરના પાણીનો નિકાલ ન થતા ભૂગર્ભ ગટરનું પાણી ઓવરફ્લો થઈ રસ્તા પર ફેલાઈ રહ્યું છે, ત્યારે આવા અસહ્ય દુર્ગંધ મારતા પાણીમાંથી લોકોને પસાર થવા માટે મજબૂર બનવું પડ્યું છે. ભૂગર્ભ ગટરનું કામ હાલ અધૂરું છે અને આ ભૂગર્ભ લાઇનનું પાણી સ્થાનિક ગટરો આવતા ગટર વારંવાર ઉભરાઈ જાય છે અને આ ગંદુ પાણી રોડ પર આવી જાય છે. આ અંગે અહીં રહેતા સ્થાનિકો દ્વારા નગરપાલિકામાં તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવતો નથી. આ દુર્ગંધ મારતા પાણીના કારણે રોગચાળો ફાટી નીકળવાનો ડર સતત અહીં રહેતા સ્થાનિકોને સતાવી રહ્યો છે. પારાવાર ગંદકીના કારણે રોગચાળાના ભરડામાં કોઈ પરિવાર મુકાઈ જાય તો તેનો જવાબદાર કોણ? સ્થાનિકોની એક જ માંગ છે કે ભૂગર્ભ ગટરમાંથી ઓવરફ્લો થતું ગંદુ પાણી બંધ કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. જો નગરપાલિકા દ્વારા સમસ્યાનું સમાધાન નહીં કરવામાં આવે તો સ્થાનિકો નગરપાલિકા કચેરીનો ઘેરાવ કરી તાળાબંધી સુધીના કાર્યક્રમો કરશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે ઝાલોદ નગરપાલિકા તંત્ર આ બાબતે યોગ્ય પગલાં ભરે તે જરૂરી બન્યું છે.